કેમ છો બધા, મજામાં ને? વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. આજે મારી ધોરણ આઠ ભણીને ગયેલી દીકરી છે એ વાર્તા આપની સમક્ષ રજૂ કરે છે, તો આપ સૌ શાંતિથી એ વાર્તા સાંભળી અને તે દીકરીને આગળ વધારો એવી નમ્ર વિનંતી.
નમસ્કાર, મારું નામ ગુજરાતી પ્રીતિ રાજુભાઈ છે. હું શ્રીમતી આર જે કનેરિયા ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. તો મિત્રો, આજે હું તમારા માટે એક સરસ મજાની નવી વાર્તા લાવી છું. મારી વાર્તાનું નામ છે દાની શેઠ. એક મોટું નગર હતું. નગરનું નામ સુંદરપુર હતું. તે નગરમાં રણજીતરાવ નામના એક શેઠ રહેતા હતા. શેઠ તો ખૂબ જ ધનવાન હતા. શેઠ તો રોજ રાત્રે કાળી ચાદર ઓઢી, પોતાનું આખું શરીર ઢાંકી અને વેશ બદલીને કોઈને ખબર ના પડે તેવી રીતે નગરમાં ફરવા નીકળતા અને નગરમાં ગરીબોને જરૂરિયાત મુજબ મદદ કરતા. તેમનો તેમ છતાં તેમનો પહેરવેશ અને ખાનપાન સાવ સાદું હતું. શેઠની આવી સાદાઈ જોઈ નગરના લોકો તેમને સાવ કંજૂસ સમજતા. તેઓ વિચારતા કે શેઠ તો આટલા ધનવાન છે, તેમની પાસે આટલા પૈસા છે, તો પણ શેઠ આટલી કંજુસાઈ કેમ કરતા હશે? પછી તો એક ઘરેથી બીજા ઘરે અને બીજા ઘરેથી ત્રીજા ઘરે એમ આ વાત ફેલાવા લાગી અને આ વાત શેઠના ઘરે પણ પહોંચી, પરંતુ શેઠને આ વાતથી કંઈ જ ફરક ના પડ્યો. એક દિવસ નગરના લોકો ભેગા થયા અને નગરની ચર્ચા કરવા લાગ્યા. ત્યાં જ એક વ્યક્તિએ કહ્યું, એક આ શેઠ છે જેમની પાસે એટલો પૈસો છે, આટલું ધન છે, તો પણ નગરની સામે આંખ ઉપાડીને પણ નથી જોતા, અને બીજી બાજુ પેલા વ્યક્તિ છે જે આપણી કેટલી મદદ કરે છે. આ સાંભળીને નગરના લોકો કહે, સાચી વાત છે. નગરના લોકોની વાત કાપીને બીજો વ્યક્તિ કહે છે, વાત તો સાચી છે, પણ આપણી મદદ કરનાર વ્યક્તિ કોણ છે એ કોઈને ખબર નથી. ત્યાં ત્રીજા વ્યક્તિએ કહ્યું, તમે બધા લોકોએ એક વાત પર ધ્યાન આપ્યું કે આપણી મદદ કરનાર તે વ્યક્તિ રાત્રે થોડા સમય માટે જ આવે છે અને અંધારામાં આપણે તેને જોઈ પણ નથી શકતા, અને હવે આપણે જાણવું જ પડશે કે આપણી મદદ કરનાર વ્યક્તિ કોણ છે. ત્યાં જ એક વૃદ્ધ મહિલાએ કહ્યું, આપણે તે વ્યક્તિનું મોં જોવા માટે એક યોજના બનાવવી પડશે. તે કંઈ આપણા કહેવાથી પોતાની ઓળખાણ આપણને કહેશે નહીં. વૃદ્ધ મહિલાની આ વાતને સાંભળી નગરના બધા લોકો ખુશ થઈ ગયા. બધા લોકોએ એક યોજના બનાવી કે જ્યારે રાત પડી જાય ત્યારે આપણે આ વૃદ્ધ મહિલાના ઘરની પાછળ સંતાઈ જઈશું, કારણ કે તે વ્યક્તિ નગરના બધા ઘરમાં ગયા હતા સિવાય કે આ વૃદ્ધ મહિલાના ઘરમાં. એટલે જ્યારે વૃદ્ધ મહિલાને પૂછીને તેની સાથે વાત કરશે ત્યારે એક વ્યક્તિ ચૂપચાપ પાછળથી આવીને તેમનું મોં દબાવી દેશે અને બીજા બે વ્યક્તિ દોરી વડે તેમના હાથ પગ બાંધી દેશે. પછી આપણે તેમને દરવાજ અજવાળામાં લઈ જઈ તેમના શરીર પરથી ચાદર હટાવી દઈશું અને તેમનું મોં જોઈને તેમની ઓળખાણ.
અને એમણે આપણી મદદ કેમ કરી એ પણ આપણે જાણી લઈશું. બધાએ આ યોજના પ્રમાણે જ કામ કર્યું અને જેવી તે વ્યક્તિના શરીર પરથી ચાદર હટાવી અને જોયું તો નગરના બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે જોયું તો તેમની મદદ કરવા વાળો વ્યક્તિ બીજો કોઈ નહીં પણ તે શેઠ જ હતા. અને હવે નગરના લોકોને ખબર પડી ગઈ કે એમની કેટલી મોટી ગેરસમજ હતી. નગરના બધા લોકોએ શેઠની માફી માંગી અને કહ્યું, અમને માફ કરી દો રણજીત શેઠ, તમે તો ખૂબ જ દાની છો, અમારી મોટી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો શેઠ. નગરના લોકોની વાત સાંભળીને શેઠે બધાને માફ કરી દીધા અને પછી તો રણજીત શેઠ, તેમનો પરિવાર અને નગરના બધા લોકો હળી મળીને સુખ શાંતિથી રહેવા લાગ્યા. તો મિત્રો, કેવી લાગી મારી વાર્તા? જો તમને મારી વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.